નમસ્કાર મિત્રો કૃષિરાત પેકેજ અંતર્ગત કેટલા ખેડૂતોને સહાય મળી ગઈ છે બાકી રહેલા ખેડૂતોને ક્યારે સહાય મળશે એ જાણીએ આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ લાઇક અને શેર કરજો જેથી નવી અપડેટ મળતી રહે આ જે માહિતી છે એ ઓફિશિયલ માહિતી છે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે રાજ્ય મંત્રીમંડળની બેઠક મળી હતી જે સંદર્ભે કૃષિરાત પેકેજ અંગે પ્રેસ મીડિયાને માહિતી આપતા જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા ભારે વરસાદથી અસરગ્રસ્ત જિલ્લાઓ માટે ખૂબ જ ટૂંકા ગાળામાં અગિયાર લાખ બાર હજાર પાંચસો પંચ્યાસી ખેડૂતોને સહાય પૂરી પાડવા માટે તેત્રીસો વીસ પોઈન્ટ નેવ્યાશી કરોડના ઓનલાઈન બિલો તૈયાર કરવામાં આવ્યા છે જે પૈકી કુલ સાત લાખ અઠ્ઠાણું હજાર નવસો બોતેર ખેડૂતોને ચોવીસો ત્રીસ પોઈન્ટ પંચોતેર કરોડની સહાય તેમના સીધા બેંક ખાતાની અંદર જમા કરી દેવામાં આવી છે બાકી રહેલા જે ખેડૂતો છે તેમના બિલો ઓનલાઈન તૈયાર છે હવે ટૂંક સમયમાં ડીબીટી માધ્યમથી સીધા તમારા ખાતાની અંદર જમા થઈ જશે ત્યારબાદ મંત્રીશ્રીએ જણાવ્યું કે કમોસમી વરસાદની અણધારી આફતમાં ખેડૂતોને સહાયરૂપ થવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે રેકોર્ડ બ્રેક સમયમાં દસ હજાર કરોડથી વધારે ઐતિહાસિક પેકેજ જાહેર કર્યું આ અંતર્ગત સહાય મેળવવા માટે રાજ્યના કુલ ત્રીસ લાખ એકોતેર હજાર આઠસો છેતાલીસ ખેડૂતોએ ઓનલાઈન અરજી કરી છે જે આજ દિન સુધીમાં તબક્કાવાર કાર્યવાહી કરી કુલ વીસ લાખ એક્યાસી હજાર એકસો બાવીસ અરજીઓ મંજૂર કરવામાં આવી છે તેમાંથી બાકી રહેલા જે ખેડૂતો છે એટલે કે આટલી અરજીઓ મંજૂર કરવામાં આવી છે તેમાં ઘણા બધા ખેડૂતોના પૈસા એ સહાય જમા થવા લાગી છે બાકીના ખેડૂતોને એ સે જમા થઈ જશે આ ઉપરાંત ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર પચીસમાં ભારે વરસાદથી અસરગ્રસ્ત જૂનાગઢ પંચમહાલ કચ્છ પાટણ અને વાવથરા જિલ્લામાં પાક નુકસાન સામે સહાય મેળવવા માટે બે લાખ અઠ્યાવીસ હજાર ત્રણસો છોતેર ખેડૂતોએ અરજી કરી છે જે પૈકી એક લાખ બોતેર હજાર એકસો પાંસઠ અરજીઓ મંજૂર કરવામાં આવી છે આ પેકેજ અંતર્ગત અત્યાર સુધીમાં એકાણું હજાર પાંચસો ખેડૂતોને સહાય પૂરી પાડવા માટે ત્રણસો કરોડના ઓનલાઈન બિલો તૈયાર કરી દેવામાં આવ્યા છે જ્યારે બાકી રહેલા બસો છેતાલીસ પોઈન્ટ સિત્તેર કરોડની સહાય ચૂકવવામાં આવી છે ટેકાના ભાવની ખરીદી આપતા માહિતી આપતા જણાવ્યું કે રાજ્યના કુલ ત્રણ લાખ ઓગણસી હજાર ત્રણસો સડસઠ ખેડૂતો પાસેથી છ કરોડ મૂલ્યની આઠ મેટ્રિક ટન મગફળી મગ અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી પૂર્ણ કરવામાં આવી છે અને એક લાખ સુડતાલીસ હજાર સત્તર ખેડૂતોને ત્રેવીસ છોતેર પોઈન્ટ પિસ્તાલીસ કરોડનું ચૂકવણું પણ કરવામાં આવ્યું છે તો આ એક ઓફિશિયલ માહિતી હતી થેન્ક યુ આભાર